અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે તાલુકા કક્ષાનો 75મો પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. મામલતદાર કરણસિંહ રાજપૂતના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ આમંત્રિત મહેમાન ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામની કુમાર શાળાના પટાંગણ ખાતે તાલુકા કક્ષાના 75માં પ્રજાસત્તાક દિનની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂતના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા વિકાસ અધિકારી મયુરીબેન ગાયન, જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ, જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન કિરીટ માસ્ટર, સરપંચ નીરુબેન પટેલ, કુણાલ પરમાર સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણીના આ કાર્યક્રમમાં ઉપસ્થિત આ વિસ્તારના તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, ગામના સરપંચશ્રી, ગ્રામ પંચાયતના સદસ્યશ્રી, તાલુકાની તમામ કચેરીમાંથી ઉપસ્થિત રહેલ અધિકારીશ્રી તેમજ કર્મચારીશ્રીઓ અને ઉપસ્થિત તમામ ગ્રામજનો તેમજ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, આચાર્યશ્રી તેમજ શિક્ષકશ્રીઓ, આ તબક્કે તમામ ગ્રામજનોનું આ તકે હું તાલુકા વહીવટીતંત્ર અંકલેશ્વર તરફથી સ્વાગત કરું છું. તેમજ 75માં પ્રજાસત્તાક પર્વના આ પાવન દિને મા નર્મદાના ચરણોમાં ભૃગુઋષિ તપથી પવિત્ર થયેલ ધન્ય એવી ધરા પર અનેક નામી અનામી સ્વતંત્ર વીરોના ચરણોમાં વંદન કરીને.